નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ વડોદરા શહેરના નવા યાર્ડ રેલવે ગોદી ખાતે શેડની વ્યવસ્થાને લઈ સામાજિક કાર્યકરે રેલવે તંત્ર સામે વ્યક્ત કર્યો રોષ અને રેલવે ટ્રેકની બાજુમાં શેડ વહેલી તકે બનાવવાની માંગણી રેલવે તંત્ર પાસેથી કરી છે. વરસાદની સિઝનમાં ખુલ્લામાં સિમેન્ટ ઉતારવામાં આવે છે, જેના લીધે શેડ નહીં હોવાના કારણે ઘણા સિમેન્ટની ગુણો ભીની થઈ ગઈ હોવાનું જણાવ્યું. સાથે જ ઘણું નુકસાન પણ પહોંચ્યું છે. સિમેન્ટના જથ્થામાંથી કેટલાક સિમેન્ટના જથ્થા વરસાદને કારણે ભીના થઈ ગયા હોવાનું પણ સામાજિક કાર્યકરે અતુલ ગામેચીએ રોષ વ્યક્ત કરીને જણાવ્યું. ત્યારે વહેલી સવારે આ અંગે જરૂરી યોગ્ય પગલાં લેવામાં આવે જેવી માંગ કરવામાં આવી છે.
શું કહેશો, અત્યારે હાલ આપણે વડોદરા રેલવે પર છે અને પરિસ્થિતિ કેવી?
વડોદરા શહેરના આપણે નવાયાર્ડ રેલવે ગોદીની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે. સિમેન્ટ જ્યારે આવી રહ્યો છે, આ સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવી રહ્યો છે. જો હમણાં કંઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે, એટલે એક બાજુ કોન્ટ્રાક્ટરને પણ માર પડે છે. આપણે આગળ પણ જોયું કે સિમેન્ટ ઘણો પલળી પણ ગયો છે. તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ. જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ, અનાજ કે અન્ય જે પણ વસ્તુઓ આવે છે એ બગડે ના. પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો, જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટરને માલ બી બગડી જાય છે, સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે, નવાયાર્ડનું મોટું સ્ટેન્ડ છે, અહીંયા આગળ આટલો બધો માલ ઉતરી રહ્યો, જાત જાતનો માલ, સિમેન્ટ ઉતરી રહ્યો છે, તો આવી જગ્યાએ તાત્કાલિક ધોરણે શેડ બનાવવો જોઈએ.
શું કહેશો કે આ જે માલ ઉતરે છે, કેટલા ઘણા વર્ષોથી સમસ્યા છે, અનાજ ઉતરે છે, સિમેન્ટ ઉતરે છે, આના માટે જવાબદાર?
જે રીતના રેલવે સત્તાધીશો રેલવેની ગાડીમાં જ્યારે માલ આવતો હોય તો અને માલ જો બગડી જાય, સિમેન્ટ હોય કે અનાજ હોય, માલ બગડી જાય તો રેલવેના સત્તાધીશો જ જવાબદાર છે. આપણે તો માલ મંગાવ્યો છે, માલ આવી રહ્યો છે, પરંતુ એ લોકો એવી જગ્યાએ ઉતારે જ્યાં કોઈ શેડ જ નથી. હવે આ સિમેન્ટ હમણાં ઉતર્યો છે, શેડ નથી, વરસાદ પડે, બગડી જાય તો કોન્ટ્રાક્ટરને માર પડે અને વેપારીને પણ માર પડે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે તંત્રની એ જવાબદારી ઊભી થાય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.